નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે એક ગુપ્ત ઉપાયો વિશે જોવાનું છે, જેમાં ઘરમાં કયો સામાન કઈ દિશામાં રાખવાથી તમારા ઘરમાં ધન અને પૈસા એ ચુંબકની જેમ આકર્ષાશે અને તમારા ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિમાં અવશ્ય બદલાવ આવશે. જાણો વાસ્તુશાસ્ત્રના મુખ્ય જરૂરી નિયમો. તો દોસ્તો, આપણે સૌ ઈચ્છીએ છીએ કે આપણા ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભરેલી રહે, પરંતુ ઘણા લોકોને ખબર હોતી નથી કે ઘરમાં સામાન ક્યાં અને કેવી રીતે રાખવામાં આવે છે. તે પણ આપણા જીવન પર એક મોટી અસર પાડે છે. પાંચ તત્વો પર આધારિત વાસ્તુશાસ્ત્ર આપણે આ બધી જ વસ્તુઓ યોગ્ય સ્થાન પર રાખવાનું માર્ગદર્શન આપે છે. જો આપ નવા ઘર બનાવી રહ્યા છો અથવા હાલના ઘરમાં વસ્તુઓ ફરીથી સજાવવા ઈચ્છો છો, તો આ વાસ્તુના નિયમો તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે. ઘરનું દરેક ખૂણું, પૂજાનું સ્થાન હોય કે રસોડું, અરીસો હોય કે સાવરણી, દરેક વસ્તુ પોતાની દિશામાં હોય તો માતા લક્ષ્મી ખુદ તે ઘરમાં નિવાસ કરે છે. ઘણા લોકો વાસ્તુના મોટા નિયમો જાણે છે, પણ આજે તમે જાણશો એવી વાતો જે બહુ ઓછા લોકોને ખબર હોય છે. આ એવી ગુપ્ત વાતો છે જે તમારે ઘરની ઉર્જા બદલી શકે અને જીવનમાં એક નવી સમૃદ્ધિનો પ્રવાહ લાવી શકે છે. તો મિત્રો, ઘણા લોકોએ વાસ્તુશાસ્ત્રને સામાન્ય સમજતા હોય છે, પરંતુ ઘણા લોકોએ વાસ્તુના અમુક મુખ્ય મુખ્ય ઉપાયો અપનાવીને પોતાના ભાગ્યના દરવાજા ખોલ્યા છે અને પોતાના પરિવારમાં ધન, સુખ અને પ્રગતિમાં વધારો કર્યો છે. તો અમે અમારી આ ચેનલ પર વાસ્તુને લગતા તમામ મુખ્ય ઉપાયોના વીડિયો મૂકેલા છે, તો અત્યારે જ અમારી આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો હવે એક પછી એક ખૂણામાં જઈએ અને જાણીએ ઘરમાં ક્યાં કયો સામાન રાખવો જોઈએ અને કેમ, કારણ કે દરેક વસ્તુના સ્થાન પાછળ છુપાયેલું છે વાસ્તુશાસ્ત્રનું દિવ્ય જ્ઞાન અને જીવનને સુખમય બનાવવાનું રહસ્ય. તો પહેલું, સાવરણી એટલે કે ઝાડુ, જે માતા લક્ષ્મીજીનું પ્રતીક ગણાય છે. તો વાસ્તુ મુજબ સાવરણીને ઘરની ખુલ્લી જગ્યામાં અથવા જ્યાં લોકો પણ આવતા જતા હોય અને તેની નજર પડે એવી જગ્યાએ ના રાખવી. તે હંમેશા છુપાવીને દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખવી જોઈએ. રાત્રે ઝાડુ ક્યારેય પણ ન લગાવવું અને તેને પર પગ પણ પડવા દેવો ના જોઈએ.
બીજું, અરીસો, પ્રતિબિંબ અને પ્રકાશનું સંતુલન. અરીસો એ પૂર્વ અથવા તો ઉત્તર દિશામાં હોવો જોઈએ, એટલે કે અરીસો પૂર્વ અથવા તો ઉત્તર દિશામાં હોવો જોઈએ. બેડરૂમમાં અરીસામાં પલંગ દેખાય તો તે દાંપત્ય જીવનમાં તણાવ લાવે છે. પૂજા રૂમમાં ક્યારે પણ અરીસો ન રાખવું. ત્રીજું, દક્ષિણ પૂર્વ દિશા અગ્નિદેવનું સ્થાન. આ દિશામાં હંમેશા રસોડું બનાવવું એ ઉચિત માનવામાં આવે છે. સ્ટવ, ઓવન અથવા ગેસ ચૂલો દક્ષિણ પૂર્વ કોણમાં હોવો જોઈએ. જો આ સ્થાન સંભવ ન હોય તો પૂર્વ દિશામાં ગેસ રાખી શકાય, પરંતુ પાછળની દિવાલ મજબૂત અને સ્વચ્છ હોવી જોઈએ. ચોથું, તિજોરી અથવા તો કેશ બોક્સ, એટલે કે પૈસા રાખવાનું બોક્સ, જે ધન વૃદ્ધિનું કેન્દ્ર ગણાય. તિજોરી હંમેશા દક્ષિણ દિવાલ સામે રાખવી, જેથી તેનો મુખ ઉત્તર તરફ ખુલતો હોય. તો ઉત્તર દિશા એ કુબેરની દિશા છે. તિજોરીમાં એક લાલ કપડામાં ચાંદીનું સિક્કું અથવા તો કોવડી રાખવી એ ખૂબ શુભ માનવામાં આવે છે. શું? એક ચાંદીનું સિક્કું અથવા તો કોવડી. દર અઠવાડિયે ગુરુવારે તિજોરી ખોલીને થોડુંક કપૂર જલાવવાથી ધનમાં વધારો થાય છે. પાંચમું, પગરખા, ચપ્પલ, જે શનિનો પ્રતીક છે. શૂઝ અને ચપ્પલ ઘરની દક્ષિણ અથવા તો પશ્ચિમ દિશામાં જ રાખવા. મુખ્ય દરવાજા પાસે અથવા ખુલ્લી જગ્યામાં ન રાખવા, નહીં તો ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. છઠ્ઠું, દવાઓ, સ્વાસ્થ્યની ચાવી. દવાઓ હંમેશા ઉત્તર પૂર્વ દિશામાં રાખવા જોઈએ. પૂજા રૂમ, શયનખંડ અને રસોડુના માથા પાછળ દવાઓ ન રાખવી, નહીં તો રોગ લાંબા સમય સુધી સારો થતો નથી એવું મનાય છે. સાતમું, પૂજા રૂમ શુદ્ધ ઉર્જાનું કેન્દ્ર. પૂજા રૂમ હંમેશા ઉત્તર પૂર્વ દિશામાં હોવો જોઈએ. અહીં પૂર્વજો અથવા વિદાય પામેલા લોકોની તસવીરો ન લગાવવી. તૂટેલી મૂર્તિઓ, સુકાઈ ગયેલા ફૂલ અથવા તો નકામી વસ્તુઓ દૂર કરવી જોઈએ, કારણ કે તે ઉર્જાનો પ્રવાહ રોકી દે છે. આઠમું, રસોડામાં સરી કટુવાણીનું પ્રતીક ગણાય છે. તો સરીને હંમેશા ઊંધા ભાગની દિશામાં રાખવી જોઈએ. જો કોઈ સરી સીધી રાખે તો એ ઘરમાં કટુવાણી અને તણાવ વધારે છે. વાસ્તુ કહે છે કે શરીરને દરરોજ સ્વચ્છ પાણીથી ધોઈ લખે તેમ તેમાં થોડું હળદર રાખવું એ શુભ ગણાય છે.
નવમું, પુસ્તકો અને જ્ઞાનની વસ્તુઓ, વિદ્યા અને બુદ્ધિ. તો પુસ્તકો, નોટબુક, પેન વગેરે પૂર્વ દિશામાં રાખવા. કઈ દિશામાં? પૂર્વ દિશામાં રાખવા. તે દિશાની સૂર્યની ઉર્જા અને જ્ઞાનનું પ્રતીક છે. જો તમે બાળકના રૂમમાં પૂર્વ દિશામાં અભ્યાસનું ટેબલ રાખો છો તો તેની યાદશક્તિ વધે છે અને તેનું ધ્યાન એકાગ્ર થાય છે. દસમું, માચીસ અને લાઇટર, જે અગ્નિશક્તિનું નિયમન. આ વસ્તુઓ હંમેશા બંધ કબાટ અથવા તો ડ્રોઅરમાં રાખો. પૂજા રૂમ અથવા બાલ્કનીમાં માચીસ રાખવી એ અશુભ ગણાય. આ નકારાત્મક ઉર્જા અને અનચાહેલા વિવાદ આકર્ષે છે. અગિયારમું, કાતર, રાહુનો અસર. કાતરને હંમેશા કવરમાં રાખવી અને તેનો પોઈન્ટનો ભાગ નીચે તરફ રાખવો, અન્યથા તે ઘરમાં વિવાદ અથવા તો વિખવાદ વધારી શકે. જો કાતર ઉપયોગમાં ન હોય તો તેને દક્ષિણ દિશાના કબાટમાં રાખવું ઉચિત ગણાય. તો આગળ વધારાની માહિતી. સમૃદ્ધિ માટે ઉપયોગી વસ્તુઓ. તો ઘરમાં મની પ્લાન્ટ એટલે કે ધનનો છોડ અથવા તુલસીનો છોડ રાખવો અતિ શુભ ગણાય. ગોમતી ચક્ર અથવા શંખ પૂજા રૂમમાં રાખવાથી ધન અને સુખમાં વધારો થાય છે. દરરોજ ઘંટ અથવા બેલ બજાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તો મિત્રો, ઘર એ ફક્ત દિવાલોનું એક બંધારણ નથી, એ તો આપણું એક રહેવાનું આશ્રયસ્થાન છે, જ્યાં આપણી બધી જ પ્રકારની ભાવનાઓ, આશાઓ અને સપનાઓનું વસે છે. ઘરમાં રહેલી દરેક વસ્તુમાં એક પ્રકારની ઉર્જા રહેલી હોય છે અને જ્યારે એ ઉર્જા વાસ્તુના નિયમો સાથે સંકલિત થાય છે ત્યારે તમારા ઘરમાં સમૃદ્ધિ માત્ર આવે નથી, પણ તે સ્થાયી રહી અને ત્યાંને ત્યાં રહી જાય છે. તો યાદ રાખો, વાસ્તુ કોઈ અંધશ્રદ્ધા નથી, એ એક પ્રાચીન વૈજ્ઞાનિક જ્ઞાન છે જે કહે છે કે દિશા, સ્થાન અને ઉર્જાનું સંતુલન જીવનનો આધાર છે. જો તમે આજથી જ તમારા ઘરમાં આ નાના નાના ફેરફાર કરવાનું શરૂ કરો તો તમે જોશો કે તમારી આસપાસનું વાતાવરણ ધીમે ધીમે બદલાઈ રહ્યું છે. દુઃખની જગ્યાએ શાંતિ આવશે, અવરોધોની જગ્યાએ માર્ગ ખુલશે અને માતા લક્ષ્મીજી પોતે તમારા ઘરનું દ્વાર ખખડાવશે. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અથવા તો માતા લક્ષ્મીનું નામ અવશ્ય લખતા જજો. તો હવે આવા જ વિડીયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.